પગ અને પેન્ટ કાદવમાં ખરાબ ન થાય તે માટે ડે.મેયર સબ ફાયર ઓફિસરના ખભે ટીંગાયા. સુરત શહેર સાથે જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદના કારણે સુરતમાંથી પસાર થતી ખાડી ઓવરફ્લો થઈ હતી અને શહેરમાં ખાડીપુર આવી ગયા હતા. સુરત શહેરમાં ખાડીપુરની તીવ્રતા એટલી બધી હતી કે લિંબાયત, વરાછા અને B zone, Udhna zone, Athwa zone સહિતના એ વિસ્તારમાં ખાડીના પાણી ઘૂસી ગયા હતા. સુરતમાં ભારે વરસાદના કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત કર્યું હતું, તો બીજી તરફ પાણી ઓસરતા ભાજપના નેતાઓ અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સુરતના ડેપ્યુટી મેયર હાલ એક વિવાદમાં સપડાયા છે. મળતા અહેવાલ પ્રમાણે સ્થિતિની સમીક્ષા કરવા ડે.મેયર જે સ્થળ પર પહોંચ્યા હતા તે સ્થળ પર ફૂટપાથથી રોડ વચ્ચે માત્ર 2 ફૂટની જગ્યામાં સામાન્ય કાદવ હતો અને કાદવમાં પગ અને પેન્ટ ખરાબ ન થાય તે માટે સબ ફાયર ઓફિસરના ખભે ટીંગાઈ ગયા હતા. સોશિયલ મીડિયા પર ઘટનાની તસવીરો સામે આવતા જ લોકોએ આકરી ટીકાનો મારો ચલાવ્યો હતો. ડેપ્યુટી મેયરના પગ કાદવમાં ન બગડે અને કપડાં પણ સારા રહે તે માટે તેમણે આવું કામ કર્યું હતું.